નમસ્કાર મિત્રો, 6 મંગળવાર દિવસે તુલા રાશિના લોકો આ નિવેદન એશ્લેષા નક્ષત્ર શાણપણના પ્રભાવથી દિવસની શરૂઆત પછી 29 મિનિટ સુધી શરૂ થશે. જન્માક્ષરનો નફો એ કુંડળીના સ્થળે શુક્ર સાથે સંક્રમણ કરી રહ્યું હે. આજે ખૂબ જ શુભ દિવસ કરી રહ્યો હે. શ્લેષા નક્ષત્રનો મુદ્દો તમને તમારા જીવનમાં નસીબ બનાવી રહ્યો છે. તમે જે નિર્ધારિત કરશો તે પૂર્ણ કરશો. તમારા લક્ષ્યને નિર્ધારિત કરીને અને તમારી મહેનતની શક્તિ પર તમારા જીવનમાં ખુશી મેળવીને આજે તે ચંદ્રના રાશિના નિશાની અને શુક્રના ચંદ્ર શુક્રના બુધમાં 3 વાગ્યે હતો. 7:30 તમારી કુંડળીના નફાની જગ્યાએ સ્થાનાંતરિત અને માઘા નક્ષત્ર કેતુના પ્રભાવ આજે એક ખાસ દિવસ છે. જો તમે નોકરી શોધી રહ્યા છો તો આજે તમે ઇન્ટરવ્યૂ આપવા માટે તમારું ઘર છોડી દો, કારણ કે આજે તમને નસીબનો ટેકો પણ મળશે, તમને સફળતાનો આનંદ મળશે, તમને પૈસા કમાવવાની તક પણ મળશે. એટલે કે આજે તમને તમારી મહેનતનું સંપૂર્ણ કારણ મળશે. તમારા ઘરના પરિવારમાં સુખ વધશે, કારણ કે આજે તમારી કુંડળીમાં ગુરુ મંગળનું સંક્રમણ ખૂબ જ શુભ હે. તમારી ગરીબીને દૂર કરવી એ તમારા જીવનમાં પૈસા કમાવવાનું સાધન પ્રદાન કરે છે. ખૂબ જ ખુશ જીવન હશે. સુખ અને સમૃદ્ધિ આજે સંદર્ભમાં ખર્ચવામાં આવશે. સમસ્યાઓનો સમાધાન હશે. ત્યાં અચાનક ફાયદો અને પ્રગતિ થાય છે. જ્યારે કેતુને આજે તમારી કુંડળી પર કેતુ ગુરુ દ્વારા પ્રભાવિત થાય છે. શનિની અસર તમારી કુંડળીના પાંચમા ઘર પર ખૂબ ફાયદાકારક પરિસ્થિતિ બનાવે છે, કારણ કે આજે શનિનો પ્રભાવ બુદ્ધિ સાથે હતો. સૈનિકના બધા સપી પારિસ ગયા. તે એક યોગ છે જે તમારા જીવનની સમસ્યાઓ દૂર કરે છે, સંકટને સમાધાન આપે છે. આવા સમયે રાવણ પણ તેના પ્રભાવથી તમારા માટે લાભ લાવે છે. તે તમારા માટે ખૂબ સારું છે. આજે તમને તે મળશે, કારણ કે આજે ખૂબ અસરકારક દિવસ હે. આજે તમારી કુંડળીમાં સૂર્ય એશ્લેષા નક્ષત્રની બુદ્ધિથી પ્રભાવિત છે અને તે જગ્યાએ સ્થાનાંતરિત થાય છે. તે જ મંગળ અને ગુરુ રોહિણી નક્ષત્રમાં સંક્રમણ કરી રહ્યા છે, જ્યારે બુધનું શુક્ર સંક્રમણ થઈ રહ્યું છે. મગા નક્ષત્રમાં કેતુથી પ્રભાવિત થયા હતા અને આજે તમારી કુંડળી પર પૂર્વાભદ્રપદ નક્ષત્રમાં ગુરુ દ્વારા પ્રભાવિત થઈને શનિ પાંચમા મકાનમાં સંક્રમણ કરી રહી હતી. રાહુની સ્થિતિ ખૂબ જ મજબૂત છે, તે પ્રભાવિત થયો હતો અને કેતુ તમારી કુંડળીમાં બેઠો હતો, દ્વાદશમાં બેઠો હતો. તુલા રાશિના લોકો તમારી કુંડળી પર શુભ પરિણામો આપી રહ્યા છે. બુધ તમારા ભાગ્યનો ભગવાન છે, શુક્ર તમારા ભાગ્યનો ભગવાન હે, સૂર્ય નફોના સ્થાનનો ભગવાન છે, ચંદ્ર નીચલા સૈનીનો ભગવાન છે. ન ગ્રહોમાંથી તમારા માટે ખૂબ અસરકારક હેનવ ગ્રહોના પ્રભાવને લીધે તમારા જીવનની પરિસ્થિતિ આજે એક ખાસ કરીને ફાયદાકારક ગરીબ છે.
જે તમારા દિવસમાં પણ તમારા આત્મામાં પહોંચે છે અને તે તમારા જીવનમાં વધુ સારી રહેશે. આ નામ ક્ષેત્રમાં મોટી પ્રગતિના ક્ષેત્રમાં પણ પ્રાપ્ત થશે. તમને વાસ્તવિકતાનો સામનો કરવો પડશે. તમે નવા વિચારો અને નવા ફેરફારો સ્વીકારશો. ચાર મંગળ સાથે હોવાને કારણે તમારી કુંડળી પર ખુશી જોવા મળે છે. જ્યારે આજે તમારા માટે સૂર્યને અસર કરીને તે સ્થળે તમારી આળસનો ત્યાગ કરીને તમારા આળસના માર્ગ પર ખુશીથી સુખ તમારા જીવનમાં રહેશે. ભાગ્યશાળી તમે આજે સારા બનશો. જીવનની સંભાળ રાખો. જીવનની નિરાશા દૂર કરવામાં આવશે. જો તમે સંપૂર્ણ ભક્તિથી દરેક કાર્ય કરો છો તો લક્ષ્મીની કૃપા પણ બનાવવામાં આવશે. તમારા પ્રેમ જીવનમાં ખુશી જોવા મળશે, પરંતુ આજે તમને ખુશી જોવા મળશે. પરંતુ આજે તમને ખુશી જોવા મળશે. પ્રથમ વિદેશી સ્ત્રીને બે બાબતો ટાળવી પડશે. બીજું, કોઈના ધર્મની લાલચને ટાળો, કારણ કે 3 વાગ્યા પછી 20 મિનિટ પછી જ્યારે ચંદ્ર શુક્ર અને બુદ્ધિ સાથે સંક્રમિત થાય છે તો ચંદ્ર અને શુક્રનું જોડાણ હશે. જ્યારે આવા યોગ કરવામાં આવે છે તેથી તમને તમારા જીવનમાં પ્રગતિની તકો મળે છે. તમારા જી બારમાં પરિવર્તન હે. જીવનમાં પૈસા કમાવવામાં વધુ નિર્ણય સખત મહેનત કરતી વખતે તે તમારા જીવનને નવી દિશા પણ પ્રદાન કરે છે. ખોટા નિર્ણયો લો જે તમારા જીવનમાં પીડા વધારે છે અને બીજાની સંપત્તિ જોઈને તમે તમારા મગજમાં લોભ મેળવો છો. તેથી તમારે બે કાર્યો કરવાની જરૂર નથી. બાકીનો દિવસ તમારા માટે ફાયદાકારક અને ભાગ્યશાળી છે, જે તમારું સન્માન વધારશે. પ્રણીત જીવન રોમાન્સમાં ખૂબ સંપૂર્ણ રહેશે. લવ લાઈફ પણ સારી રહેશે. તમારા કુટુંબમાં ખુશી સફળતામાં વધારો કરશે. સફળતા પ્રાપ્ત થશે. તમને નસીબનો ટેકો મળશે અને તમારા જીવનમાં પણ પ્રકારની પ્રગતિ થશે, કારણ કે શનિ પાંચમા મકાનમાં પરિવહન છે, રાહુ છઠ્ઠા મકાનમાં બેઠો છે. આઠમા ઘરમાં ગુરુ મંગળનું સંયોજન છે અને સૂર્ય તમારી કુંડળીના કર્મ સ્થળ પર ચંદ્ર સાથે હતો, પરંતુ ચંદ્ર પ્રથમ સ્થાને 3 વાગ્યે નફાકારક સ્થળે પરિવહન કરશે અને બુધમાં સંક્રમણ થઈ રહ્યું છે. નફો સ્થળ કેતુ દ્વાદશ દ્વાદશમાં બેઠો છે. આજે તમારી મહેનતથી તમારા ભાગ્યને બદલવાની ક્ષમતા છે. આજે તમને તમારા જીવનમાં થોડી ખુશી મળશે. આજે તમે તમારા આત્મવિશ્વાસ કરતાં ઘણું વધારે હશો અને તમારી મહેનતથી તમે તમારા જીવનને સુંદર બનાવશો. સારી વિચારસરણી, સારી સમજણ હશે અને જીવનમાં સારી સમજણ હશે. જીવનમાં સફળતા અને સફળતાના અભાવને કારણે સંઘર્ષ પરનો વિજય તમને સફળતા કન્ફિડન્ટથી ખૂબ ફાયદાકારક દિવસ મળશે. સખત મહેનત નસીબ બદલાશે, સુખ વધશે, તમે પ્રભાવશાળી બનશો. આજે પણ હોશિયારીથી કાર્ય કરશે. સફળતા સફળ રહી તમારા જીવનમાં પૈસાની સંપત્તિમાં વધારો થશે. નીચા તાકાત સાથે નસીબ ભાગ્યમાં ફેરફાર કરશે.
આવા યોગ છે. આ તમારી કુંડળીમાં સમાન છે. અચાનક તમારું ભાગ્ય બદલાશે, કારણ કે બુધદેવ શુક્ર અને ચંદ્ર સાથે હતો. આજે સંક્રમણ કરશે જ્યારે માઘા નક્ષત્ર સંક્રમણ કરશે, જ્યારે માઘા નક્ષત્ર 3 વાગ્યે સંક્રમણ કરશે. 3 મિનિટ પછી 3 વાગ્યા પછી જ્યારે તમારી કુંડળી પર બુધ શુક્ર શુક્ર ચંદ્રની રાત નથી ત્યારે તમારો પ્રભાવ સમાજમાં વધવાનું શરૂ થશે. સમાજમાં પ્રતિષ્ઠા વધશે, કાગળો સફળ થશે, સુખ સંપત્તિથી ભરેલું હશે. તમારું જીવન તમારું જીવન રહેશે, તને સુખ આપશે. તમારા પ્રયત્નો તમારા પ્રયત્નોથી સફળતા પ્રદાન કરશે. વ્યાવસાયિક જીવનમાં મોટી સફળતા સફળ થશે અને શહેર કાઝીની સફળતા તમારા માટે ખૂબ શુભ હશે. તેઓ તમારા કર્મથી તમારા ભાગ્યને તેજસ્વી બનાવવાની અને તમારી શક્તિથી સફળ થવાની ક્ષમતા પણ હશે. તમને આવવા માટે પણ પ્રોત્સાહિત કરવામાં આવશે. સુખના માધ્યમ વધશે, સારા વિચારો ધ્યાનમાં આવશે. મિત્રો સાથેના, પરિવારના સભ્યો સાથેનું તમારું વર્તન ખૂબ સારું રહેશે. પછી મંગળ કુટુંબમાં હોય ત્યારે ક્ષેત્રમાં નફાની પ્રગતિની તક છે. પછી તે દિવસ શુભ અને શુભ બને હે, સંપૂર્ણ સફળ સફળતા હે. આજે તમારું ભાગ્ય ઉત્તર દિશા તરફ આગળ વધશે. જો તમે ઉત્તર બાજુથી દિવસ શરૂ કરો છો તો દિવસ તમારા માટે વધુ સુખદ રહેશે. દિવસ તમારા માટે મોટી પ્રગતિ લાવશે. તમારી સમસ્યાઓ પણ હલ થશે અને તમારામાં જીવન સુખ પણ વધશે. મનની ગૂંચવણ દૂર થઈ જશે અને જીવનની ચિંતા સમાપ્ત થશે. તમે ઘરની સમસ્યાને પણ હલ કરશો. તમે વધુ પૈસા કમાવશો, તમને વધુ ખુશી મળશે. આ પરિસ્થિતિ મજબૂત હશે, નસીબ મજબૂત અને સારા નસીબ હશે. તમે આજે ભાગ્યશાળી બનશો. નસીબદાર રંગ તમારા માટે વાદળી હશે. નસીબદાર નંબર રાહુકલ 9થી 9 મિનિટમાં 9 વાગ્યે 7 વાગ્યા હતા. રાહુ સમયગાળા દરમિયાન શ્રી ગણેશને કોઈ શુભ કાર્ય માટે ન થવું જોઈએ. આજે દુશ્મનો તમને નુકસાન પહોંચાડશે નહીં, કારણ કે આજે એક યોગ છે. તમારી કુંડળી જે તમારી કુંડળી પર બનાવવામાં આવી રહી હે શક્તિને મજબૂત બનાવે હે, પૈસા કમાવવાના માધ્યમો આપે છે અને તમારા જીવનને વધુ સારા અને વધુ સારા પરિણામો આપે હે. આજે પૈસા કમાવવાનો દિવસ છે. સખત મહેનત સાથે સફળતા મેળવવાનો તે દિવસ છે. દિવસ જોતા દિવસ તમારા માટે અને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે બનાવેલી કાર માટે શુભ પરિણામો આપશે. તમારી ઈચ્છાઓને પૂર્ણ કરશે. આજે આ સનની પણ તમારી કુંડળીના પાંચમા ઘર પર પ્રભાવશાળી છે અને સંક્રમણ કરે છે. મોટી નફાની તકો અને મહાન નસીબદાર. તમે આત્મવિશ્વાસ ધરાવતા હતા. તમારો આત્મવિશ્વાસ આત્મવિશ્વાસથી ભરેલો છે. પછી તમે સફળ સફળતા પ્રાપ્ત કરશો. તમને સારા સમાચાર મળશે. તમે ખૂબ નસીબદાર, સારા નસીબ બનશો. તેથી ચાલો આજની લિબ્રા રાશિની વિગતવાર જાણીએમ ફાલ. જય શ્રી રામ, જય હનુમાનને શ્રી હનુમાતે નામ કટોકટીથી બચાવો. મહાવીર હનુમાન સંકટ મોચન કૃપાનિધન જય હનુમાન જય હનુમાન. હું તમને પ્રેમ કરું છું, તેથી આને કારણે મારે તેને વર્તુળમાં સાબિત કરવું જોઈએ. હનુમાન હનુમાનજી તમને નસીબદાર બનાવો, કટોકટીથી તમારું રક્ષણ કરો. બુદ્ધિના પ્રભાવથી દિવસની શરૂઆત તમને ખૂબ નસીબદાર બનાવશે. 30 મિનિટ પછી વેસ્ટ લાયક છે અને બપોરે 3 વાગ્યા પછી મગામાં નક્ષત્ર કેતુનો પ્રભાવ ઈચ્છા મહત્વાકાંક્ષા તમારા જીવનમાં પરિવર્તન, ખુશી અને સમૃદ્ધિ આપી શકે છે અને તમારી પ્રતિભા ખૂબ જ ફાયદાકારક છે, ખૂબ ફાયદાકારક છે. તમારી બુદ્ધિનું નિદર્શન કરીને તમને જીવનમાં મોટી સિદ્ધિ મળશે, તમને ખૂબ ખુશી મળશે, તમને વધુ પૈસા મળશે, તમે વ્યવસાયમાં વધુ પૈસા મેળવશો, તમને નોકરીમાં આદર મળશે, સારા સમાચાર આપવામાં આવશે, સારા સમાચાર આપવામાં આવશે. તે તમારા જીવનમાં પ્રગતિ અને આત્મવિશ્વાસનો સરવાળો વધારશે, જેથી આજે જીવનમાં ખુશી પ્રાપ્ત થશે. જ્યારે ઈચ્છાશક્તિ જાગૃત થાય છે ત્યારે તમારું જીવન ડાંગર સાથે સારું છે, જોબ બિઝનેસ સારો છે અને નસીબ તમારો દિવસ મજબૂત છે. તે ખૂબ જ ફાયદાકારક અને નસીબદાર દિવસ છે જે તમારા જીવનમાં ઘણા પ્રકારના ખુશી આપશે. ત્યાં ઘણી ફાયદાની તકો હશે, તમે ખૂબ નસીબદાર બનશો. તમે તમારી કુંડળી પર શુક્રના મુદ્દાની યુક્તિ બનશો. પછી તેના પર શનિની દ્રષ્ટિ મંગલ ગુરુ સાથે મળીને શુક્ર 20 સાથે સંક્રમણ કરશે. પ્રભાવિત થવું એ ભવ્ય યોગ કરી રહ્યું હે. મંગળથી વધુ સારી રીતે સફળતા મળે હે. આજે આવે છે પ્રભાવશાળી દિવસ છે. નસીબ ખૂબ નસીબદાર દિવસ છે. તે ખૂબ જ ભાગ્યશાળી દિવસ છે. શુભ કાર્ય તમારા જીવનમાં ખૂબ નસીબદાર રહેશે. તમે આજે સવારે 4 વાગ્યેની મૂર્તિમાં દિવસની શરૂઆત કરશો. અમૃત સમયગાળો 36 મિનિટથી 20 મિનિટમાં 3 વાગ્યે હશે અને મગાઘા નક્ષત્ર યુનિયન હશે અને વિઝડમ કેતુના પ્રભાવથી નસીબ ચમકશે. વિજય 1માં 2 વાગ્યે ખૂબ શુભ હશે. નંબર ઉત્તર દિશા તરફ સેક્સ હશે. પછી સોમવારે તમારું ભાગ્ય બદલાઈ રહ્યું છે અને તમારા જીવનમાં પ્રગતિ, તમારા જીવનમાં.